હેલો મિત્રો, કેમ છો? મેં છું JAYDIP RATHVA. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છે ગામમાં લગ્ન અને આજે સાંજે વરઘોડો છે, તો આપણે રાતે જોઈશું કે કયું સાઉન્ડ આવ્યું છે અને તેનો કેવો માહોલ છે. તો તમે છેલ્લે લગી બન્યા રહેજો, આપણને ખૂબ મજા આવવાની છે અને આપણે ખૂબ એન્જોય કરવાનો છે. મળીએ આપણે તે વરઘોડામાં. તો મિત્રો, મેં વરઘોડામાં જવા માટે ઘેરથી નીકળી જશું. તો મિત્રો, અહીંયા બ્લેક સાઉન્ડ આવ્યું છે વરઘોડા માટે. તો ફાઇનલી મિત્રો, વરઘોડો પતી ગયો છે અને અમે ઘેર જઈએ છે. તો આજ માટે આટલું અને મળીએ આપણે બીજા વ્લોગમાં. કાલે જાનમાં જવાનું છે. મારા વિડીયોને લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોને આગળ વધારો.